સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઇવે ઉપરના ખાડા બાળ વિદ્યાર્થીઓએ પૂર્યા, તંત્ર ક્યારે જાગશે તેવી લોકમુખે ચર્ચાઓ ઉઠી. ઝઘડિયા તાલુકાના સારસા ગામના બાળકો સાયકલ લઈ ટ્યુશન જતા હતા. તે સમયે સારસા ગામ પાસે સ્ટેચ્યૂ ઓફ યુનિટી તરફ જતા હાઈવે પર ખાડામાં એર કાર ફસાઈ હતી. આ વિદ્યાર્થીનું ગૃપ કારને બહાર કાઢવામાં મદદરૂપ બન્યા હતા. આ વિદ્યાર્થીઓ દ્વારા માર્ગ પર પડેલ ખાડામાં બીજી ગાડી ફસાય નહીં તેવા આશય સાથે ખાડો પૂરવામાં આવ્યો હતો. ઝઘડિયા તાલુકાના સારસા ગામે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ બિસ્માર બનતા વાહન ચાલકની હાલત કફોડી બની છે. છેલ્લા 10 વર્ષમાં ખરાબ કામગીરીના કારણે સરદાર પ્રતિમા ધોરીમાર્ગથી વેપારી વર્ગ, નોકરીયાત વર્ગ તો હેરાન થયો જ છે, પરંતુ સાથે સાથે વિદ્યાર્થીઓ પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે. તાલુકાના ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા મથકો સુધી આજુબાજુના ગામના લોકો અભ્યાસ માટે જતા હોય છે. સારસા ગામના પણ કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ લઈ રાજપારડી ખાતે અભ્યાસ અર્થે રોજિંદા આવે છે. આ વિદ્યાર્થીઓ પણ આ રસ્તાના કારણે હેરાન થતા લોકોને રોજ જોતા હોય છે. સરદાર પ્રતિમાને જોડતા માર્ગ પર પડેલ ખાડા અવરજવર કરતા તમામ વાહન ચાલકો રાહદારીઓને નજરે પડે છે. ત્યારે તંત્રને કેમ દેખાતા નથી એવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું હા, અપડાઉન કરીએ છીએ.
સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા.
ઓકે, ચાલો, thank you.